આપણો દેશ વિકાસ તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ કેટલાક ગામડાઓ હજુ વિકાસના રસ્તાની કે પાણી કે અન્ય સરકારી યોજનાઓની રાહ જોઈને બેઠો છે. ત્યારે મહેસાણા જિલ્લામાં પણ આવેલ નાનીવાડામાં અન્ય ગામો જેવી સમસ્યા છે, જ્યાં વહીવટદાર તેમજ તલાટીની ઢીલી કામગીરીને લઈને લોકો ધક્કા ખાઈ રહ્યા છે. તો બીજી તરફ ગામમાં દબાણ, ગંદકી, રસ્તા, આરોગ્ય, પાણી વગેરે જેવી અનેક સમસ્યાઓ છે. મહેસાણામાં આવેલા ખેરાલુ તાલુકાના નાનીવાડા જૂથ પંચાયતના હાલમાં વહીવટદાર તેમજ તલાટી પાસે કામકાજ સંભાળવાની જવાબદારી હોવાથી અનેક લોકો પરેશાન થયા છે. મંગળવારે તલાટી તેમજ વહીવટદારે નાનીવાડા હાજર રહેવાનું હોવા છતાં બીજા ગામે વેરા વસૂલી અર્થે જતા પંચાયતમાં લોકો ધક્કે ચડ્યા હતા. જ્યારે આમ જનતા પાસેથી વેરા વસૂલવામાં આવે છે, પરંતુ તેમાંથી જનતાને મળતી સુવિધાથી વંચિત રાખવામાં આવે છે. નળ, ગટર, રસ્તો, સફાઈ અને આરોગ્ય તેમાંથી એક પણ સુવિધા કેટલી મળે છે તે આ દ્રશ્યો પરથી જાણી શકાય છે. જેમાં પાણીના ટાંકા પાસે ગંદકી અને ગામમાં દેવાસ્થાનો નજીક ગંદકીનું સામ્રાજ્ય અને આરોગ્ય કેન્દ્ર પર લાગેલું ખંભાતી તાળું તેની ચાળે ખાય છે. જ્યારે ગામના રોડ રસ્તા પર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે.
અમારા સંચાલય હું સહી સિક્કા કરવા માટે અઠવાડિયા દિવસ આલી દીધું, પણ હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નહીં.
બરાબર. તો શું થયું? તપાસ કરી તો કાગળિયું તમે લઈને આવ્યા હતા એમાં?
તપાસ કરતો સાહેબ 11 વાગ્યા સુધી પંચાયત આગળ બેઠા છીએ, પણ હજુ સુધી સાહેબ એમ કીધું કે હું ખેરપુર વેરા ઉડાવવા જોઈએ, તો હજુ સુધી 3 કેટલા વાગે એટલા સુધી આવ્યા નહીં, 3 વાગ્યા સુધી હજી આવ્યા નહીં.
બરાબર. બરાબર. બીજી કઈ કઈ સમસ્યા છે તમારા ગામની?
બીજી એ સમસ્યા છે કે સાહેબ, મેં સર્વે નંબર 472 અને સર્વે નંબર 5નું કલેક્ટર સાહેબનું, અમિતભાઈનું, તલાટીઓનું, વહીવટદારોનું તમામને રજૂઆત લેખિત તથા મૌખિક કરેલી, પરંતુ
હા, શાના માટે?
ગૌચરમાં કરેલું દબાણ દૂર કરવા માટે તથા શેનમાં સમાજના સ્મશાનમાં દબાણ કરેલું દૂર કરવા માટે વારંવાર રજૂઆતો કરવા છતાં એક પણ અધિકારીએ ધ્યાન પર લીધું નહીં.
કેટલો સમય થયો અરજી આપી?
સાહેબ, આ પહેલી આ કલેક્ટરને નહીં આપ્યા આજે લગભગ એક મહિનો દોઢ મહિનો જેવું થયું, વત્તા બીજી અગાઉ તો 4-5 વર્ષથી હાલ હાલ કરું છું, પણ કોઈ નિકાલ આવ્યો નહીં.
બરોબર. સરકાર અને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
હવે એટલી અપેક્ષા છે કે અમારા સ્મશાનનું દબાણ દૂર થાય અને ગૌચરનું દબાણ થોડું થાય અને ગરીબોનો જો દબાણ છે એ મળતી સુવિધાઓ મળે.
બરાબર. બીજી કઈ કઈ સમસ્યાઓ છે જે ગામની, તમારા નાનીવાડા ગામની?
નથી સાહેબ, બીજું તો કોઈ નહીં, વારંવાર પાણી બગડે છે, એનું કોઈ પાણી કોઈને આવતું છે નહીં, અને ગટરનું પાણી છે એ જો તો ઉભરાય છે, પણ એનો કોઈ નિકાલ આવતો નહીં.
બરોબર. બોરની આસપાસ પણ ગંદકી છે.
હા, બોરની આસપાસ છે, મારા ઘરની આસપાસ છે, પણ એ કોઈ ધ્યાન પર લેતું નહીં સાહેબ. પણ પાણી ઉભી જાય છે, પણ પાણીમાં કોઈ પાણી બંધ કરવા તૈયાર નહીં.
પછી હેરું જાંદરું બી આવતા છે એના.
હા, રજાજુ સાહેબ આવે અંદર પાણીના લીધે.
બરાબર.
બીજી કોઈ સમસ્યા જે સરકાર સુધી તમે પહોંચાડવા માંગતા હોય એ?
અમારે બીજી એક જ છે કે પહેલાં તો સર્વે નંબર 472 અને પોતનું દબાણ તાત્કાલિક દૂર થાય. બીજી વાત એકની વાત હો તો આટલો અનુકૂળ રહે તો બીજા જાગૃત થઈ શકે ભાઈ દબાણ દૂર કરવું.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, ખેરાલુ, મહેસાણા.